એ એમ કહેતા હોય, રૂપિયા તો એકચ્યુઅલી હાથનો મેલ છે, મેલ નથી એટલું યાદ રાખજો યાર. આપણા વડીલોને પૂછજો તમે, મજૂરી કરી કરીને આપણને ભણાવ્યા છે. કાળી મજૂરી કરે અને મજૂરી કરી કરી અને રાણા બાપુ આમાં બધાના વડીલોએ આ પીડા જોઈ હશે, એવી એવી ઠોકરું ખાધી છે અને પછી આ સુધી પૂગ્યા છે. પણ સાંભળજો, પૈસાને પ્રાધાન્ય આપવાની વાત મેં નથી કરી. મેં એ કીધું છે, money is not everything but everything needs money. જીવનમાં બેયની વચ્ચે આપણે જીવવાનું છે. રૂપિયા વગેરે કાંઈ નથી ને રૂપિયાથી કાંઈ નથી. બેયની ભેળું રાણા બાપુ આપણે હાલવાનું છે. આમાં આવું શાસ્ત્રો કહે છે, હું નહીં, વડીલો કહે છે, મહાપુરુષો કહે છે. હા, રૂપિયા વગેરે નું હાલે. તમે એમ કહો કે ના ના કાંઈ જોતું જ નથી, ના બાપુ, બધી જરૂર પડે. આ માયકવાળા ક્યાંથી લાવવા, લાઇટવાળા ક્યાંથી લાવવા, આ બધાને ક્યાંથી લાવવા? અંજવાળા ન થાય પૈસા ન હોય તો. જીવનમાં બધું જરૂરી છે પૈસાની સાથે સાથે, પણ પૈસો એવો કમાવો કે જેમાં નીતિ હોય, જેમાં અનીતિ ન હોય. અનીતિનો રૂપિયો આવે ને એ તો તમારું હોય ધન લેતું જાય છે. એટલે આપણા વડીલોએ કીધું છે, આપણા મહાપુરુષો રાણા બાપુ જેવા સંતો કીધું છે કે ભલે વાર લાગે, લાગશે વાર પણ આવશે મજા, નીતિનું કમાજો.